નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુઈગામ તાલુકાના લીંબુણી ગામથી અંદાજે 3 કિલોમીટર દૂર ખેતરો વચ્ચે આવેલી રામનગર પેટા વર્ગ શાળામાં છેલ્લા 10 દિવસથી શિક્ષકના અભાવે તાળા લાગી ગયા છે. ધોરણ 1થી 5 સુધી ભણતા કુલ 35 વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત બન્યા હોવાથી તેમના ભવિષ્ય અંગે ગંભીર ચિંતા ઊભી થઈ છે. સ્થાનિકોની માંગ અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને છેલ્લા 20 વર્ષથી રામનગર પેટા વર્ગ શાળા કાર્યરત છે. હાલમાં શાળામાં ધોરણ 1થી 5માં 35 બાળકો અભ્યાસ કરે છે, પરંતુ કાયમી શિક્ષકની નિમણૂક ન હોવાના કારણે લીંબુણી પે કેન્દ્ર શાળામાંથી વારાફરતી શિક્ષકો મોકલવામાં આવે છે. શિક્ષકોની અનિયમિત હાજરીના કારણે બાળકોના અભ્યાસ પર પણ સતત અસર પડી રહી છે. ખાસ કરીને છેલ્લા 10 દિવસથી કોઈપણ શિક્ષક ન આવતા શાળામાં સંપૂર્ણપણે તાળા લાગી ગયા છે. આ સ્થિતિ જોઈ મંગળવારે વાલીઓ અને સ્થાનિકોએ શાળાની લોબીમાં બાળકો સાથે બેસી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો તથા શાળામાં તાત્કાલિક કાયમી શિક્ષકની નિમણૂક કરવાની માંગ કરી હતી. વાલીઓનું કહેવું છે કે શિક્ષકની ગેરહાજરીના કારણે બાળકોને મૂળભૂત શિક્ષણ પણ મળતું નથી, જેના કારણે તેમનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. વાલી માધાભાઈ ખોડાભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે શિક્ષક આવે તો ફક્ત હાજરી પૂરી ચાલ્યા જાય છે. ધોરણ 1થી 5માં ભણતા અમારા બાળકોને એકડી કે કક્કો પણ બરાબર આવડતો નથી. શિક્ષણ વગર અમારા બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. શારદાબેને જણાવ્યું હતું કે અમે મજૂરી કરીને ગુજરાન ચલાવીએ છીએ અને બાળકોને ભણાવવા માંગીએ છીએ, પરંતુ નિશાળમાં સાહેબ જ આવતા નથી. બાળકો ભણવા જાય અને પાછા આવી જાય છે, કારણ કે શાળા બંધ હોય છે. રમાબાઈ હરજીભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે અમે ગરીબ છીએ, મજૂરી કરીને બાળકોને ભણાવવાનું સપનું જોયું છે અને અમે ભણ્યા નથી, પણ અમારા બાળકો ભણે એ ઈચ્છીએ છીએ. શાળામાં કાયમી શિક્ષક મૂકવામાં આવે તેવી અમારી માંગ છે. આ બાબતે લીંબુણી પે કેન્દ્ર શાળાના આચાર્ય નાનજીભાઈ પટેલે જણાવ્યું હતું કે સેન્ટર શાળામાં ધોરણ 1થી 8માં ફક્ત 5 શિક્ષકો છે. ત્યાંથી શિક્ષક મોકલીએ તો સેન્ટર શાળાનું શિક્ષણ કાર્ય પણ બગડે છે. રામનગર પેટા વર્ગ શાળામાં કાયમી શિક્ષક મૂકવા માટે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને લેખિત રજૂઆત કરી છે. શિક્ષકોની ઘટના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. ગ્રામ્ય વિસ્તારમાં પ્રાથમિક શિક્ષણ પર પણ માઠી અસર સામે આવી રહી છે. ત્યારે વાલીઓ અને સ્થાનિકોની એક જ માંગ છે કે રામનગર પેટા વર્ગ શાળામાં તાત્કાલિક કાયમી શિક્ષકની નિમણૂક કરવામાં આવે, જેથી બાળકોનું ભવિષ્ય અંધકારમાંથી બહાર આવી શકે.